નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનનું અનોખું સેવા કાર્ય. ManavSeva એ જ પ્રભુ સેવાનો ઉત્તમ અનેરો ઉદાહરણ પૂરું પાડતી પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશન ટીમ દ્વારા સમાજ સેવાના ક્ષેત્રમાં એક પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનની ટીમ દ્વારા તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ Ahmedabad સ્થિત IKDRC CivilKidneyHospital ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓ તથા તેમના સગા સંબંધીઓ માટે છસોથી વધુ લોકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું.
જય ભારત. નમસ્તે, બિપિનભાઈ સગર. આજે Ahmedabad સિવિલ કિડની હોસ્પિટલની અંદર આજે જે કે આ સુંદર નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર એ કુટુંબનો અને પરિવારનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. પણ વિશેષ આજે જે કે નાસ્તાના અમારા દાતા છે એ બોટાદથી અમારા અ, કહેવાય ને કે મહાકાળી ધામ પરમ શિષ્ય એટલે કે ઘેલાણી પોપટભાઈ મંજીભાઈ તરફથી આજે જે કે આયોજન કરવામાં આવ્યું છે, એ કુટુંબનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. પણ એ ધંધુકાની અંદર એપીએમસીની અંદર અ, ડિરેક્ટરની પોસ્ટ ઉપર છે અને ખરેખર અમે પોપટભાઈનો કહેવાય ને કે પૂરા હૃદયથી આભાર માનીએ છીએ કે કે પોપટભાઈ, આજે તમારી થકી આજે સિવિલ કિડની હોસ્પિટલની અંદર કમસે કમ છસો દર્દીઓના માટે જે કે આ સુંદર નાસ્તાનું તમે આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર અમે તમારો હૃદયથી આભાર માનીએ છીએ. પણ વિશેષ આજે પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝર આ ટીમ દ્વારા આ સુંદર કાર્ય સખત ને સખત સિવિલ કિડની હોસ્પિટલમાં ચાલુ છે અને ખરેખર આજે બધા જુવાનોનો અને આજે બધા મોટી ઉંમર લાયકના અમે બધાનો હૃદયથી આભાર માનીએ છીએ અને જય હિન્દ, જય ભારત.
આ સેવા કાર્યમાં બોટાદ મહાકાળી ધામના પરમ શિષ્ય દાતા શ્રી ગેલાણી પોપટભાઈ મંજીભાઈનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું, જેમને માનવ સેવા માટે નિસા નિસ્વાર્થ ભાવથી સહકાર આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનના બિપિનભાઈ પથ્થર, દેવશીભાઈ પીપરોતર, બાબુભાઈ બારોટ, સાથે સાથે જગદીશભાઈ સગર, lab assistant, civil kidney hospital, રાહુલભાઈ અ, ચૌધરી, ધવલ ચૌધરી, રમેશભાઈ ચૌધરી તથા હિમાંશુ પથ્થરની સક્રિય હાજરી અને સહયોગથી હોસ્પિટલની અંદર સારવાર લઈ રહેલા છસોથી વધુ દર્દીઓને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કિડની જેવી ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે નાનો પરંતુ મહત્વપૂર્ણ સહારો સાબિત થયો હતો. SevaBhav સાથે કરાયેલા આ કાર્યને દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા પણ ખૂબ સરાહના મળી હતી. આ પ્રસંગે પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશન તરફથી દાતાશ્રી તેમજ કાર્યક્રમમાં સહભાગી રહેલા તમામ મહાનુભાવોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંસ્થાએ જણાવ્યું હતું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. આ ભાવનાને આગળ ધપાવતા ભવિષ્યમાં પણ આવા સેવા કાર્યો સતત કરવામાં આવશે. પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશન દ્વારા કરવા કરવામાં આવતું આ પ્રકારનું નિસ- નિસ્વાર્થ સેવા કાર્ય સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યું છે. Star India T V news, reporter Bipin Patthar, Ahmedabad.